દોસ્તો, આ patan શહેરમાં એક આવેલું છે reginal science centre Patan. ત્યાં સરસ મજાનું આ બાળકો માટે તમે જોઈ શકો છો, બહુ મસ્ત જગ્યા છે અને એકવાર અહીંયા આવ્યા જેવું છે સ્વચ્છતાની બાબતમાં. અને dinosaur park જે બાળકોને બહુ જ ગમે છે એવા અહીંયા ડાયનોસોર પાર્કમાં તમને dinosaurs મોડેલ્સ જુદા જુદા જોવા મળે.
ઊભા રે.
જુઓ કેવડા મોટા ડાયનોસોર છે, તમે જોઈ શકો છો મિત્રો, બહુ જ મોટા વિશાળ huge dinosaur in this park, very very huge dinosaur. અહીંયા તમે જોઈ શકો છો, પાછળ પણ જોઈ શકો છો કેવડા મોટા ડાયનાસોર છે મિત્રો, ખરેખર અદ્ભુત છે. તો અવશ્ય મુલાકાત લેજો, અવશ્ય મુલાકાત લેજો અહીંયા. હા તિશ્વાબેન, હા ક્યાં આવી ગયા છો તમે?
જો આપણે અત્યારે પાટણમાં ડાયનાસોર પાર્કમાં આવ્યા છીએ. અહીંયા ખૂબ મજા આવી રહી છે. તમે અહીંની મુલાકાત લેજો. અહીંયા તો કેટલા બધા મોટા મોટા ડાયનાસોર છે. આપણે આગળ જઈએ, ચલો ચલો.
વાહ વાહ, હેતાર્થભાઈ તમને
ખૂબ મજા આવે.
આવડા આવડા લાંબા લાંબા ડાયનાસોર હોતા છે.
હે
લાંબા લાંબા ડાયનાસોર,
લાંબા લાંબા કે મોટા મોટા?
મોટા મોટા.
અને લાંબા લાંબા, ઓહો હો હો, ક્યાં છે તિશુબેન?
લાંબા પણ છે.
બતાવો તો અમને જરાક. દોડો તો હેતાર્થભાઈ, દોડો તો, કઈ બાજુ છે? વાહ, તો મિત્રો અમારે હેતાર્થભાઈ અને તિશાબેન બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો ડાયનાસોર, જો કેવડું મોટું ડાયનોસોર છે અહીંયા. જુઓ તમે એની ઊંચાઈ જુઓ મિત્રો, ખરેખર બાળકોને લાવો તો બહુ મજા આવે એવું છે.
તમે ચડો તોય તમને બીક લાગે.
હે, ઉપર ચડવા દે છે?
નહીં.
નહીં.
જો કેટલો
વાહ મિત્રો, અહીંયા પણ એક ડાયનાસોર જુઓ તમે, કેવડું અમારે
આ લાંબો છે, ઓલો ઊંચો છે.
ઓલો બહુ ઊંચો છે.
જુઓ આના પગ જુઓ મિત્રો, ડાયનાસોરના પગ કેવડા મોટા પગ છે, એની પૂંછડી ખરેખર વિશાળ કદના બનાવેલા છે, જબરદસ્ત. આ બાજુ તમે અહીંયા તમને આખું ડાયનાસોરનું જે મોડેલ છે એ જુઓ, બતાવું છું. ખરેખર કલા કારીગરી જબરદસ્ત. આ બિલ્ડિંગ કરતાં પણ ઊંચું દેખાય છે, બાજુમાં જે બિલ્ડિંગ છે એના કરતાં પણ મિત્રો બહુ મસ્ત છે. આવજો જોવા, અવશ્ય પધારો patan. પાટણની રાણકી વાવ જોવા આવો ત્યારે અવશ્ય આની મુલાકાત લેજો.
dinosaur park ની જરૂર મુલાકાત લેવાની.
અને તુષાબેન બોલો, તુષાબેન શું કહેવા માંગો છો તમે?
અને ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરી દેજો.
ઓકે હેતાર્થભાઈ, તમે શું કહેશો?
લાઈક ને સબસ્ક્રાઇબ કરી દીધો અને ચેનલમાં ફોલો કરજો.
બોલો.
Okay, thank you.
By.
મિત્રો, આ ડાયનાસોર આપણે માનવામાં આવે છે કે ભૂસ્તરશાસ્ત્રીઓએ અભ્યાસ કરીને એવું કીધું છે કે ભાઈ પહેલાં કરોડો વર્ષો પહેલાં પૃથ્વી પર આવા જીવો હતા, મહાકાય જીવો. તો એના મોડલ્સ બનાવવામાં આવ્યા છે. અત્યારે આપણે જોઈએ તો જે ગરોળી, ઢોલકા કીડો, જે કાચીડો કહીએ છીએ આપણે, તે એ આની જ એક પ્રજાતિ માનવામાં આવે છે ડાયનાસોરની. અત્યારે પૃથ્વી ઉપર હયાત નથી, પરંતુ આ એક બાળકો અને તમામ લોકો જાણી શકે એ માટે આ અહીંયા સરસ મજાના મોડેલ્સ સરસ બનાવ્યા છે. મિત્રો, patan આવો, અવશ્ય મુલાકાત લ્યો, બાળકોને ખાસ લાવો, સરસ મજાનું છે. આપ જોઈ શકો છો dinosaur park Patan.
મિત્રો, તમે જે બધે ડાયનાસોર જોયા છે તેનાથી આ ડાયનાસોર અલગ છે. આમાં ઇલેક્ટ્રિક મોટર ફિટ કરી છે ને આ ડાયનાસોર હલે છે. તમને જો પૂંછડી બતાવું, જો આ ડાયનાસોરની પૂંછડી હલે છે.
કઈ?
જો આ.
હા હા, અરે વાહ,
આ ડાયનાસોર આખો હલે છે. જો.
જો મિત્રો,
દીદીને આગળ વહી જા દીદી પૂંછડી પાસે.
જો આ આખું હલે છે. આ
જો મિત્રો, આ બાળકોને બહુ મજા આવે આ ઇલેક્ટ્રિક.
અડાડું.
જો હિલી, જો હિલી.
જો થોડી વાર પૂંછડી આમ તેમ મુવમેન્ટ લે છે એટલે બાળકોને આમ જીવંત લાગે એવા પ્રયત્નો અહીંયા કર્યા છે ડાયનાસોરમાં પાર્કમાં. સરસ મજાનું છે. વરસાદ ચાલુ છે એટલે અહીંના જે ભાઈ છે એ જણાવે છે કે ભાઈ અત્યારે વરસાદના લીધે અહીંનું ઇલેક્ટ્રિક જે મોટર હોય છે એ બંધ રાખેલ છે, જેથી કોઈ શોર્ટ સર્કિટ ન થાય એટલા માટે. વાહ તુષાબેન, શું કહેશો?
અહીંયા તમારે જરૂર આવવાનું. આ પાટણનો dinosaur park, અહીંયા તમારે જરૂર આવવાનું. અહીંયા તમને જે ડાયનાસોર છે તે રિયલ લાગશે. અને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ એન્ડ કોમેન્ટ કરજો.
ઓકે મિત્રો, આ જો ડાયનોસોરનું હાડપિંજર આ રીતનું બનાવ્યું છે અને આમ જબર reginal science centre Patan. તો તમે
આ પથ્થરથી બનાવેલું છે, પથ્થર.
શેનાથી બનાવ્યું છે?
પથ્થરથી, પથ્થરથી.
જો ત્વિષાબેન જાણકારી આપે છે કે પથ્થરથી બનાવ્યું છે હાડપિંજર ડાયનોસોર. જો આ બાળકોને મજા આવે ને એટલે અહીંયા એક સરસ મજાનું રાખ્યું છે આ લોકોએ ડાયનાસોર પણ. હેતાર્થભાઈ, કેવી મજા આવે છે? હેતાર્થભાઈ, આ બધું જુઓ તો.
આખો રહેતા જો ઓલા ભાઈ ઓલું જો મિત્રો, ડાયનાસોર ઉપર બેઠા છે મારે ટીશુબેન.
સવારી કરાવે છે.
શું કહેશો ટીશુબેન?
મજા આવી રહી છે, તમે જરૂર અહીંયા આવજો. અમે ત્રણે ત્રણ વાર જોયા છે.
હે ટીશાબેન, એકવાર સામું જોવો તો. ટીશુ, સામું જોતો.
હજી હલે છે.
પૂંછડી હજી હલે?
હા.